નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ચાર સાત બે હજાર ચોવીસ, વાર ગુરુવાર, રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ ચૌદસો પંદરથી ઊંચો ભાવ પંદરસો ને સડસઠ રૂપિયા, ઘઉં ચારસો છવ્વીસથી પાંચસો અડતાલીસ, ઘઉં ટુકડા પાંચસો અઢારથી પાંચસો અઠ્ઠાવન. તુવેરની વાત કરીએ તો સોળસો એંસીથી ત્રેવીસો ને પચાસ રૂપિયા, ચણા અગિયારસો પચાસથી બારસો છન્નું, અડદ સોળસો છ્યાસીથી ઓગણીસો ને ત્રીસ, મગ ચૌદસો પિસ્તાલીસથી સોળસો નેવું, ચણા સફેદ ચૌદસો એકસાઠથી ચોવીસો ને છ, વાલ દેશી એક હજારથી સત્તરસો ને પચાસ, સિંગદાણા પંદરસો સિત્તેરથી સત્તરસો ચાલીસ, મગફળી જાડી અગિયારસો ચાલીસથી બારસો ઇઠોતેર, મગફળી ઝીણી અગિયારસો ત્રીસથી બારસો પિસ્તાલીસ, એરંડા એક હજાર પચાસથી અગિયારસો છત્રીસ, તલી ત્રેવીસો પચીસથી પચીસો ને એકાવન, સોયાબીન આઠસો પચાસથી આઠસો પંચ્યાસી, તલકાળા અઠ્ઠાવીસો પચાસથી એકત્રીસો ને પચાસ. લસણની વાત કરીએ તો બારસો વીસથી ત્રણ હજાર ને પચાસ, ધાણા બારસો પાંચથી ચૌદસો અગિયાર. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પાંચસોથી ઊંચો ભાવ પાંચ હજાર ચારસો ને છત્રીસ રૂપિયા, રાઈ અગિયારસો વીસથી તેરસો પચાસ, મેથી નવસો એંસીથી ચૌદસો રૂપિયા, વટાણા એક હજાર પંદરથી સત્તરસો પંદર, રાયડો નવસો પચાસથી એક હજાર પચાસ. ડુંગળીની વાત કરીએ તો બસો પંદરથી છસો ને પાંત્રીસ રૂપિયા, કલોંજી એકત્રીસોથી આડત્રીસો ને છ્યાસી. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ આઠસો છેતાલીસથી ઊંચો ભાવ ચૌ પંદરસો ને ચોત્રીસ રૂપિયા, મગફળી ઝીણી આઠસો એકથી બારસો છેતાલીસ, મગફળી જાડી આઠસો એકવીસથી બારસો અગિયાર. તુવેરની વાત કરીએ તો સત્તરસો પચાસથી એકવીસો ને પચાસ રૂપિયા, ચણા એક હજાર પચાસથી બારસો પાસઠ, ધાણા બારસો અગિયારથી ચૌદસો એકસાઠ, ધાણી બારસો એકાવનથી પંદરસો અગિયાર, ઘઉં પાંચસો પંદરથી પાંચસો પંચોતેર, બાજરો ત્રણસોથી ચારસો પચીસ, અડદ પંદરસો પચાસથી અઢારસો રૂપિયા.
રાયડો નવસોથી નવસો એકોતેર, મેથી પાંચસોથી અગિયારસો પચાસ, સોયાબીન આઠસો પંદરથી આઠસો પાસઠ, મગ પંદરસો પચાસથી સત્તરસો રૂપિયા. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર બસોથી ઊંચો ભાવ પાંચ હજાર બસો ને પચાસ રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.